અત્યારે આપણે અહીંયા વસર ગામમાં આવેલા છીએ અને અત્યારે આપણે જે અત્યારે હમણાં ફૂલ ટ્રેન્ડિંગમાં જે ગીત ચાલે છે નવસારીનો છોકરો, તેના જે ગાયક છે તેવા પ્રીતિબેનની અત્યારે આપણે મુલાકાત લઈએ છીએ. તો નમસ્તે પ્રીતિબેન.
જય માતાજી.
જય માતાજી. તો પ્રીતિબેન, તમે જે આ અત્યારે તમે જે ગીત ગાઓ છો તો એમાં તમને પહેલેથી જ આમાં રસ હતો કે તમારા પરિવારમાં કોઈ ગીત ગાતું હતું?
મારા પરિવારમાં બધા જ છે. મારા પપ્પા સિંગર છે અને મારા કાકા બેન્જો વગાડે છે. પહેલેથી મારા પરિવારમાં બધા જ લાઈનમાં છે. એટલે મને મારા પપ્પાનું નામ દીપકભાઈ.
તમારા પપ્પાનું નામ શું? દીપકભાઈ. એટલે મતલબ આ સંસ્કાર તમને બચપનથી જ મળેલા છે.
હા.
તો જે અત્યારે તમે ટ્રેન્ડિંગમાં જે આ સોંગ ચાલતું છે તો એ સોંગ વિશે જરા જણાવો કે કઈ રીતના એ સોંગ તમે ક્રિએટિવ કર્યું કે તમને થોટ કઈ રીતે મગજમાં આવ્યો કે આ રીતના સોંગ ગાવું?
એ તો અમારા જે લેખક છે એ વૈભવભાઈ ગરાસિયા, એમણે લખેલું છે એ સોંગને. અને પછી મારા પર આ અમારા રિંકેશભાઈ છે નવસારી કબીલપોરના, એમનો કોલ આવ્યો કે બેન તમારે આ સોંગ ગાવાનું છે. મેં કીધું કંઈ વાંધો નહીં, ગાઈ લઈશું. પછી એ લોકો મને લઈ ગયા અને
એટલે આ સોંગ રેકોર્ડિંગ કઈ જગ્યાએ થયેલું?
આ સોંગ અહીંયા બારડોલી.
બારડોલી.
હમ.
અને આમાં તમે એક્ટિંગ બી કરેલી છે?
હા હા, એક્ટિંગ કરેલી છે.
હા, તો એક્ટિંગનું તમને મતલબ કઈ રીતના સૂઝ્યું કે એક્ટિંગમાં તમને રસ ખરો એક્ટિંગ કરવાનો આગળ?
ના, આમ તો એક્ટિંગનો રસ તો નથી મને મને તો પહેલેથી ગાવાનું જ છે ગમતું. પણ એ ભાઈએ કીધું છે કે થોડી એક્ટિંગ કરી લેશો તો સારું રહેશે.
એટલે અત્યારે જે હાલમાં તમારે ઘરના જે લોકો છે તે અત્યારે મતલબ તમને કેટલો સપોર્ટ આપે છે આમાં?
આમ તો પહેલાં તો નાનેથી જ મને ગાવાનું બહુ ગમે છે, એટલે મારા પપ્પા હાથે જતી હતી હું. પછી મેરેજ થઈ ગયા એટલે મારા હસબન્ડ એમને ખબર પડી કે મારે આવું ગાવાનું ગમે છે મને. એટલે પછી એકવાર એમના ફ્રેન્ડ છે એક મારા વેગામના છે એ ભાઈ અરુણભાઈ કરીને, તો એમના ખાસ મિત્ર છે. એ ભાઈને ખબર પડી કે ગાતા છે એટલે એને એમણે મને બેન માનેલી. તો પછી એ ભાઈ મને કીધું કે બેન તમે તમને આવું ગમે છે તો પછી ઘરે કેમ બેસી રહી, ચાલો ને હું તમને લઈ જાઉં. એ તો નોકરી જતા હતા મારા હસબન્ડ તો. પછી ફર્સ્ટ ટાઈમ એ ભાઈ મને લઈ ગયેલા.
એટલે અત્યાર લગીમાં તમે કેટલા સોંગ આ રીતના ગાયેલા છે?
છ થી સાત જેવા ગયા છે.
તમે નામ આપી શકો આલ્બમના સોંગ
ટાઈગર આદિવાસી,
તો ફર્સ્ટ સોંગ મારું આરજે રાહુલનું છે એ ટાઈગર આદિવાસી, અને એનું એનો બીજો ભાગ પણ આવ્યો છે અત્યારે. પછી આદિવાસી છોરી, જંગલ રહેવાસી, નવસારીનો છોકરો, એ તો અત્યારે તમને ખબર જ
આદિવાસી છોરી.
હા,
છે, બહુ ટ્રેન્ડિંગમાં ચાલે છે.
આમાં તમારા હસબન્ડ તરફથી તમને કેવો સપોર્ટ મળે છે?
મારા હસબન્ડ તરફથી મને ફૂલ સપોર્ટ મળે છે. ફૂલ એટલે કંઈ પણ એમ હું કહું કે મારે આ કરવાનું છે તો એમની ના નહીં હોય.
એ શું કરે છે તમારા હસબન્ડ હાલમાં કામ?
મને હાલમાં અત્યારે મેં એમની નોકરી છોડાવી છે, કેમ કે મને લઈને જવાવાળું કોઈ છે નથી.
એટલે આ જે અત્યારે તમારે છે તો તમારા મેરેજને કેટલો ટાઈમ થયો?
મારા મેરેજના દસેક વર્ષ જેવા થઈ ગયા
બરાબર. તો તમારે કંઈ બાળકો કે?
છે ને, પાંચ વર્ષની છોકરી છે.
તો અત્યારે જે તમારા આ જે કામગીરી છે એનાથી તમારો પરિવાર ખુશ છે?
હા, મારા સાસુ સસરા પણ બહુ ખુશ છે અને એ પણ ફૂલ સપોર્ટ કરે છે મને.
અને આગળ તમે શું કરવા માગો છો હવે આ ફિલ્ડમાં?
બસ મારે આગળ વધવું છે આ જ લાઈનમાં.
સિંગિંગ લાઈનમાં જ?
હા.
અને જો તમને કદાચ કોઈ એક્ટિંગની ઓફર આવે તો તમે કરો?
એ તો હવે મને એટલું બધું ફાવતું નથી એ પણ જોશું પછી, પણ મારે ડાયરા લાઈનમાં આગળ વધવું છે.
ડાયરામાં એટલે તમે લોક ડાયરામાં શું સાહિત્યકાર કે લગ્ન ગીત, લગ્ન ગીત કે પછી ભજન, લગ્ન ગીત એવું બધું?
ના, સિંગર જ છું. લગ્ન ગીત કરીને આ ભજન. હા. હા.
તો કોઈએ તમને ડાયરામાં જો બોલાવવા હોય તો તમારે સંપર્ક કરવા માટે તમારો સંપર્ક નંબર?
હા, મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે ને, એના ઉપર મારો નંબર મૂક્યો છે.
બરાબર છે. તો તમે આ જે અત્યારે પ્રસિદ્ધિ મળી તમને કેટલા ટાઈમ થયા, લોકો ઓળખતા થયા કેટલો સમય થયો?
લગભગ બે વર્ષ જેવા થયા ને મને ઓળખે.
તો તમે અત્યારે જે આ કામગીરી કરો છો તેનાથી તમે ખુશ છો?
હા, બહુ જ. મને બહુ જ ગમે આ તો.
તો જે અત્યારે જે નવા છે આ છોકરાઓ જે અત્યારે આ એક્ટિંગ લાઈન કે જેમાં આગળ વધે છે એના માટે તમે શું કહેવા માગો છો?
બસ મારી એમને એ જ વિનંતી છે કે તમ મારી મારા હું રાઠોડ સમાજની છું, એટલે હું એ જ કહેવા માગું છું કે તમે બધા પણ આગળ મારી જેમ વધતા રહો. તમને જોઈને મને પણ બહુ ખુશી થશે.
હવે તમારા સમાજના કોઈ એક કોઈ બી વ્યક્તિ હોય તો તમે આ લાઈનમાં આગળ વધવા માટે એને શું સપોર્ટ કરી શકો?
આમ તો હું શું કહી શકું, પણ
ડાયરા લાઈનમાં.
ડાયરા લાઈનમાં જો થોડી ઘણી મારી મદદની જરૂર હોય તો કરી શકું, એનાથી વધારે.
તો મિત્રો, આપણે અત્યારે બેન સાથે વાત કરી, હવે આપણે જરા એના હસબન્ડ જોડે બી વાત કરશું. હમ.
જે ટ્રેન્ડમાં તમારું અત્યારે સોંગ ચાલે છે તેને જરાક બે લાઈન તમે સંભળાવો એવું આપણે ઈચ્છીએ છીએ.
હા. નવસારીનો છોકરો મારો પીછો કરે, આગળ પાછળ ફરે, પ્રેમી પાગલ દીવાના. નવસારીનો પેલો નવસારીનો, હા નવસારીનો છોકરો મારો પીછો કરે, આગળ પાછળ ફરે, પ્રેમી પાગલ દીવાના, પ્રેમી પાગલ દીવાના.
એટલે હવે આમાં માનો કે તમારી પાસે કોઈ ગીત સિંગિંગ કરાવવું હોય તો તમે શું ચાર્જ લ્યો છો?
આમ તો અત્યારે તો જો કે જે ભાઈ મને લઈ જાય છે એમને મેં કીધું છે, એમના લીધે જે આરજે રાહુલ છે એમના.
સારું મિત્રો, તો આપણે અત્યારે એમને સાંભળ્યા અને એમની જે આઈડી છે તેમની પર તેનો નંબર તમને મળી શકશે. જો કોઈ સિંગિંગનો તમારે પ્રોગ્રામ કરાવવો હોય, લોક ડાયરો કરાવવો હોય તો ચોક્કસ બેનનો કોન્ટેક કરજો અને નકર અમારી ચેનલનો કોન્ટેક કરશો તો પણ અમે વાત કરાવી દઈશું. જય હિન્દ, જય ભારત. ઓકે.